ભરૂચના શેરપુરા ગામના રહીશો દ્વારા આજ રોજ મોબાઈલ ટાવરની કામગીરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રહીશોના જણાવ્યા અનુસાર શેરપુરા ગામે બિનખેતીની પરવાનગી મેળવ્યા સિવાય તેમજ ગ્રામ પંચાયતની એનઓસી તથા આજુબાજુના રહીશોની સંમતિ કે એનઓસી લીધા વગર રહેણાંક વિસ્તારમાં રહેણાંક મકાનને બિલકુલ લગોલગ ઇન્ડસ ટાવર લિમિટેડ નામની કંપનીને મોબાઈલ ટાવર બનાવવા માટે જગ્યા ભાડેથી આપવામાં આવી છે અને 400 ચોરસ ફૂટ જગ્યામાં 30 મીટર ઊંચો ટાવર બનાવવા માટે હાલમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ટાવરના રેડિયેશનથી આજુબાજુના રહીશોને સ્વાસ્થ્ય અને જીવ જોખમમાં મુકાયો છે. સાથે જ રેડિયેશનના કારણે ગંભીર પ્રકારની બીમારી રહીશોને ભવિષ્યમાં થશે તેની દહેશત વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ તંત્ર આ કામગીરી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી છે.
મારું નામ છે નદીમ ભીખી. હું અહીં શેરપુરા ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ નિભાવું છું. શેરપુરામાં આ એક સરફરાજભાઈ ટાળા છે, એમના ઘર પાસે જે ટાવરનું કામ ચાલે છે, તો રવિવારના દિવસે સરફરાજભાઈએ ટેલિફોનિક મારી જોડે વાત કરી કે ભાઈ, આ કંઈક કામ ચાલે છે ને અહીંયા આંગણવાડી 14-15 મીટરના નજીકમાં છે ને રેસિડેન્ટ એરિયા મારો છે.
એક મિનિટ.
ત્યાં એક જ મીટર છે, તો આનાથી અમારો વાંધો છે અમને. અમે પંચાયતે કઈ રીતે પરમિશન? અમે કોઈ પંચાયતે પરમિશન આપી નથી ને અમે પંચાયત કંઈ જાણતી પણ નથી. તો આપણે આવીને કોન્ટ્રાક્ટર જોડે વાત કરી તો કોન્ટ્રાક્ટરે આપણને બતાવ્યું કે ભાઈ, અમે ટીડીઓની પરમિશન લીધેલી છે. હવે ટીડીઓની પરમિશન લીધી, ત્યાં શેરપુરા ગામ પંચાયત લખેલું છે. હવે ટીડીઓની પાસે જ્યારે સરફરાજભાઈ કાલે એપ્લિકેશન લઈને ગયા, ટીડીઓ એવું કીધું કે આ વિશે હું કંઈ જાણતો જ નથી. એટલે ટીડીઓને પોર્ટલ શું છે એ ખબર નથી પહેલાં તો, કેમ કે દેસાઈ સાહેબ જે 5 વર્ષ પહેલાં ટીડીઓમાં હતા એમના પોર્ટલથી આ એપ્લિકેશન અપ્રૂવ થયેલી છે. તો લાડુમોર સાહેબ જે છે ટીડીઓ, એ ભાઈએ મારી જોડે ટેલિફોનિક વાત કરી કે આનો કંઈક મને નોલેજ પણ નથી ને મને ખબર પણ નથી અને હું જાણતો પણ નથી. તો વાત એ રહી કે ભાઈ, તમે જાણતા નથી, ખબર નથી, તો અપ્રુવલ આવ્યું કઈથી જે પોર્ટલ પર? હવે એવું કે તમે તપાસ કરો. તપાસનો વિષય તો ટીડીઓ સાહેબનો છે. પરવાનગી ટીડીઓ સાહેબ આપી, પંચાયત કઈ રીતે તપાસ કરે? એટલે આ કંઈક બી જે છે એ ટીડીઓ સાહેબનું છે. ટીડીઓ સાહેબે કઈ રીતે પરવાનગી આપી એ ટીડીઓ સાહેબને તમે મીડિયા થકી પૂછી શકો છો.
હું સરફરાજ હાજી દાઉદ પટેલ, રહેવાસી શેરપુરા, વાડી ફળિયામાં રહું છું. અહીંયા એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે. અહીંયા બધા વિલેજના, મતલબ અહીંયા રેસિડન્સ એરિયા છે ને રેસિડન્સ એરિયાની નજદીક 100 ફૂટના ટાવરનું નિર્માણ થવા જઈ રહેલું છે. તો આ 100 ફૂટનો ટાવર અમારા ઘરથી 1 જ મીટરના અંતર અને આંગણવાડીથી 14 મીટરના અંતરે એપ્રોક્સ આવેલો છે. તો મતલબ આનું રેડિયેશન અમોને નુકસાન પહોંચાડે એમ છે. બીજું કે અહીંયા રહેતા બુઝુર્ગો, પ્રેગ્નેન્ટ વુમનો ને બીજા નાના બાળકોના પર આની પર અસર થાય એમ છે. તો અમને સરકારશ્રી, કલેક્ટરશ્રીને બધે આવેદન આપેલું છે અને આની મંજૂરી નથી ગ્રામ પંચાયતે આપેલી કે નથી ટીડીઓએ આપેલી, કોઈ પણ જગ્યાએ એની મંજૂરી અમને જોવા મળેલી નથી. તો અમે સરકારશ્રી, કલેક્ટરશ્રીથી આવેદન કરીએ છીએ કે ભાઈ, આની મતલબ આની પર તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આનું મિનિમમ ડિસ્ટન્સ જે છે કે ભાઈ, મલ્ટિપલ એન્ટેના લાગવાના હોય તો 33 મીટરનું ડિસ્ટન્સ જાળવવામાં આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।